અરે રે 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 રે, હે ભગવાન ભગવાન, રામ રામ. બાપરું, મારું છોકરું દવાખાનામાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યું હ. કેટલું બધું એને વાજ્યું હ, પગ ભાજી ગયો હોય, હાથ ભાજી ગયો હોય, અને ડૉક્ટરે રૂપિયા મંગાયા, પણ મારા રૂપિયા લાવવા તો અહીં મારા જોડે તો હાલ કશું એક નહીં, નવ પૈસો નહીં, કશું પૈયે રહી નહીં મારા જોડે. જે હતા એ બધા વસ્તી મારા જોડે લેવા આવી, એને જ મેં આ લાલ કર્યા. હવે તારે મારા રૂપિયાની જરૂર પડી છે, દવાખાનામાં મારા પૈસાની જરૂર પડી છે, એટલે એ વસ્તી જોડે હું લેવા ગયો, પણ બધે મારા બેટે અધ્ધર હાથ કરી નાખ્યા. કોઈને મને એક રૂપિયાનો ટેકો ના કર્યો, ના કર્યો, ના જ કર્યો. હપું જોઈએ કોઈને મને પૈસા ના આલ્યા. હવે મારા છોકરાને મારા દવાખાનામાં હાજર શ્રી ના કરવો. હવે ના હોય તો મારી જોડે એક જ રસ્તો રહ્યો, મારું ઘર છે ને એ અડાણું મેલી દઉં, પણ છોકરાને તો હું હાજો કર્યો કર્યો કર્યો, ગમે તે તો કોક તો કરવું પડશે ને. હવે ભગવાન ભગવાન જવા દે. હવે ઘરના કાગડીએ બાગડીએ ગોતવા દે ને ઘરના વેચવાનું અડાણું મેલવાનું કોક કરવા દે તો પૈસા ઊભા થાય. એ ભગવાન, અરે રે રે, અરે અરે રે, શું દાડા આયા હે. વસ્તીના કોઠામાં હપુચી દયા જ નહીં રે, કોઈ ટેકો જ નહીં કરતું, પણ પૈસાનો મેળ ના પડ્યો.
આ બધા મનુજી છે. મનુભાઈ, અરે ચમ ભયા તમારી હાલત હાવ આવી કરી નાખી છે ખાધા પીધા મને?
કોઈ નહીં, એ તો કોઈ નહીં, કોઈ નહીં, ખાલી.
હે, કેમ કોઈને કોઈ તકલીફમાં લાગો, મને એવું લાગે તો છે.
ના ના, કોઈ તકલીફ નહીં, કશી નહીં.
અરે ભાઈ માયા, મને ખબર પડે તું મારો જીગર જાન છે, લંગો તો અહીંયા છે. મને તારું મોઢું જોઈને મને ખબર પડી જાય. શું ભલા મને તું શું વાત કરે છે? જોડે રમતા ને જોડે ફરતા મને ના ખબર હોય કે મનુભાઈ ચમ ટેન્શનમાં છે? તને જોઈને તને ખબર પડી જાય મને અહીંયા કે તું કોક તકલીફમાં છે, તું મને કહેવા નહીં માગતો. બોલ, તને કોઈ બી તકલીફ હોય, કોઈ મૂંઝવણ હોય તો કહી દે તું તાર. મારાથી જે મદદ થતી હશે કરી તું તાર, તું ચિંતા ના કરી ભલા મોનજ. બોલ બોલ બોલ, તારો ભાઈબંધ આ તો આવી ગયો છે, બોલ ખરા ટાઈમે બોલ.
લાલભાઈ, મારા હે ને થોડા પૈસાની જરૂર હે.
હા, અરે મારા મનુભાઈ, તમે તો એ પૈસા ટકે જાઓ જરા નહીં, તમારે શું પૈસાની જરૂર પડી? એવી તો શું પહાડ તૂટી પડ્યા તમારી ઉપર?
પૈસા મારા જોડે હતા ને તાન મેં વસ્તી મારા જોડે લેવા આવીને એનો પોણીની ઘોરે મેં પૈસા આલ્યા, પણ મારા આજ જાણે જરૂર પડી હે ને એટલે મારી બેટી વસ્તી મારા લીધેલા પૈસા મને નહીં આલતી ને હાથ અધર કરી નાખે. જેની જોડે હું લેવા તું બધા ના જ પાડે કે હાલ છે જ નહીં પૈસા. મારે સર જબરજસ્ત ઉપાધિ આવીને પડી, ઓચિંતી તકલીફ આવીને પડી, દુઃખનો ડુંગર મારી ઉપર તૂટી પડ્યો લાલભાઈ.
તો મનુભાઈ, એવી તો તમારી ઉપર શું તકલીફ આવી છે? એવી તો શું તમારી ઉપર ડુંગર તૂટી પડ્યા છે? અને મેં તમને પહેલાં કીધું હતું કે મનુભાઈ, મદદ એવા વ્યક્તિની કરો કે ખરા ટાઈમે તમારા કોમમાં આવે, એવા વ્યક્તિની મદદ કરાય આપણે, બરાબર છે? પણ તમે ખોટી જગ્યાએ પૈસા આપી આપીને બેઠા છો.
આ ખરા ટાઈમે તમને પૈસા ના આલ્યા, બરાબર? તમે શું મદદ પડી, શું તકલીફ આવી એ તો કહો મને.
તકલીફ જોણે એવું છે કે મારો છોકરો સાયકલ લઈને હાઈવે પર જતો હતો ને, તે એક ટરબાવાળે મારા બેટે ઠાઠું મારી દીધું, તે ચોકડી આમ હળફી દીધો, તે એને જબરદસ્ત વાગ્યું, હાથ પગ ભાગી ગયા. હવે ડૉક્ટરે ડિપોઝિટમાં 10,000 રૂપિયા મેળવાનું કીધું હોય અને પૈસા મંગાયા. હાલ મારો જોડે ખપુચા પૈસા છે નહીં, અને વસ્તી જોડે જે હાલેલા પૈસા લેવા ગયો એમને ના પાડી કે હાલ નહીં મેળ પડે એમ કે હેડો.
શું વાત કરો મનુભાઈ, મને તો યાર વાપર્યું, મને બહુ દુઃખ થયું યાર ખરેખર.
હવે
તમને પૈસા કોને ના આલ્યા ખરા ટાઈમે?
પેલા રોમાજી જોડે લેવા ગયો, આલેલા પૈસા એમને પણ ના આલ્યા. પેલા ભાઈ ભગાભાઈ જોડે લેવા ગયો, એમને પણ ના આલ્યા. પેલા કાળુજી જોડે લેવા ગયો, એમને હજારાત કરી નાખ્યા, હપુચાઈ ના આલ્યા, કોઈને ના આલ્યા. છતાં પૈસા એમની જોડે હા તોય ના આલ્યા. કે જૂઠું બોલ્યા બધા મારી આગળ. ખરા ટાઈમે મારા કોમન ના આવ્યા.
આ મારા બેટા રોમાજી મોમાજી તમને એમને ખરા ટાઈમે પૈસા આપ્યા, પણ એમને તમારા દવાખાનું આવ્યું, તમારા છોકરો દવાખાનામાં અત્યારે પડ્યો છે તો એમને મદદ કરવી પડે કે ના કરવી પડે? ખરા ટાઈમે પૈસા તો આપવા પડે કે ના પડે? તો તમારા છોકરાને રજા આપી?
તો અહીં રજા હાલ, હજુ તો ઓપરેશન કરવાનું બાકી છે, પૈસા જ નહીં આલ્યા, મેં ડિપોઝિટ જ નહીં પડી ને.
શું વાત કરું મનુભાઈ, તમે ચિંતા ના કરશો, હું હવે આવી ગયો છું. તમે કેટલા પૈસાની જરૂર છે કહો.
પૈસા હાલ તો 20-1 હજાર રૂપિયા જેવું હાલો.
અરે બોલો, તમે ત્યાં લાખ 2 લાખ જોતા હોય તો જમીન વેચી મારી છે મેં. તમે ચિંતા ના કરશો ભલા મોયન. અને છોકરાને હાથો કરો, ફટાફટ દવાખાને જાઓ, પૈસાની ચિંતા ના કરશો.
લાલભાઈ
લો નો જમતા.
આટલા બધા નહીં જોતા, ખાલી 20,000 રૂપિયા જ હાલો.
અરે લઈ જાઓ તમે, તારા પૈસા રાખો, બરાબર છે. આમાં જેટલા જરૂર પડે એટલા વાપરજો, બીજી દવા લાવજો, જે બી ખર્ચો થાય ને એ તમે ત્યાં રાખજો, બરાબર? ખરા ટાઈમે હું તમારા ગામમાં આવું, હું તમારા ભાઈબંધ છું, હું તમને મદદ ના કરું બીજું કોણ મદદ કરશે તમારી?
લાલભાઈ આ પૈસા હે ને હું તમને દૂધે ધોઈને પાછા આલી દો ભાઈ.
અરે તમે ત્યાં મનુભાઈ ચિંતા ના કરજો, બરાબર? તમારા છોકરાને હાથો થઈ જાય, કમ્પ્લીટ દવાખાને ઘેર લાવી દો. અને બીજા પૈસાની જરૂર પડે ને તોય પણ તમે ત્યાં મને કહેજો હો.
બસ લાલભાઈ આ ઉપકાર હું તમારો અને જિંદગી ભર નહીં ભૂલ્યો, જિંદગી ભર તમારો ઉપકાર નહીં ભૂલ્યો હો.
તમને અત્યારે પગે મને ના જોશે, હાથ બાથ ના જોશે, મને હાથ ના જોડવાના હોય. તું મારો મોટો ભાઈ બરાબર છે અહીંયા, તમે મને કોઈ ઓછું નહીં રાખ્યું. તમે ત્યાં જાઓ ફટાફટ દોડો જલ્દી દવાખાને, છોકરાને હાથો કરો ને તમે ત્યાં જાઓ જલ્દી ફટાફટ હો, ટાઈમ નહીં આપી દો, જાઓ.
ભગવાન તમારું સારું કરશે હો.
અને મારી વાત સાંભળી લો, હું ઘેર જાઉં છું અને તમે દવાખાને છોકરા બાબલાને લઈને આવો, પછી મારે ઘેર આવો, મિટિંગ કરવી મારે હો.
તમે હા
તો હું જાઉં છું. હા બચારો મનુભાઈ બચારા હેયાચી ગયા છે ગોમવાળા, મારે એકેય મદદ ના કરી. આ ગોમવાળા આવા ખરા ટાઈમે તો મદદ કરવી પડે ના કરવી પડે? હવે ભાઈ મને જવા મિટિંગ કરું ઘરે જઈને, રોમાજીની મોમાજીની બધા બોલાવું ઘેર.
હા, કાલ માતાજીની ઉજવણી હતી ભાઈ, એમ બધા પાળે માતાજીની ઉજવણી, માતાજીનો પ્રસંગ કર્યો, મસ્ત મસ્ત વિડીયો બનાવ્યો ભાઈ. આ ફોટા બનાવ્યા ને માતાજીના, હા દર્શન કરતો ફોટો તો આવ્યો હો ભાઈ.
તું એકલા એકલા બક બક કરો છો.
હા લાલભાઈ આવો.
હા આયા જો, માતાજીની ઉજવણી હતી તોય સમાચાર આયા નહીં, કેળ આયા નહીં.
અરે લાલભાઈ, કેવું છે ખબર છે કે હવે તમને ખબર છે કે ભાદરવી અગિયારસને આમાં ઉજવણી હોય છે, હે?
બેહો,
એટલે પછી કેટલા ક્યાં ક્યાં કેવું યાર, હગાવાલાને કેટલા કેવું કે કોઈ તાકતા નહીં, પછી કંટાળતા નહીં કહેતો હું તો,
તમે એક જ ઉણા થઈ ગયા છો હવે, બીજું કશું નહીં.
એવું વાત નહીં.
ઓવે રોમાજી, તમે એક જ ઉણા થઈ ગયા તો માતાજીની ઉજવણી આવી તોય તમે કહેવરાયું નહીં. અમે ના આવો
એટલે ભાઈ કહેવરાયું તું આડા આડમાં હું તો યાર શું ખબર છે કે અમારે તો બધા આખે હોજવાને બધા ઘેર જતા રહી, મારા માથે આ ઢોરાનું સારપુડા બધું માથે હોય એટલે મગજમાં ન્યારી ગયું
ઘરમાં હોવા જવાનું નહીં.
છે. એ તો કહું તું કે એકદમ મારે તો ઘેર જતું રહેવું પડે ભયા, અમે તો વગડે રહીએ ખાઈએ ને
હા, આ વાત સાચી છે. તમે હવે કશા કોમના નહીં રહ્યા, અમને બધી સમાચાર મળ્યા છે.
એટલે. ના એ બધી વાત મેલો તમે.
ઓવે
અને કદી મદીને આજ ચમ હમણાં આવ્યા તમે?
આવું પડ્યું, નતું આવવું પણ આવવું પડ્યું. હવે અમે છે આવવું પડ્યું. તમને કહેવા માટે જ આવ્યો છું હું,
મને સ્પેશિયલ કહેવા આવ્યા
સ્પેશિયલ કહેવા માટે આવ્યો છું. આપણા ઘરે મિટિંગ રાખી છે, બધા ભાઈઓ ભેગા કરવાના છે.
તમારે? લાલા એમાં મિટિંગ ના રાખવાની હોય આપણે. એ તો પેલા ગોકુળ આઠમના પૈસા ઉઘરાયા હતા હજાર હજાર રૂપિયા, તે બધું જમવાનું બધું કરતા કદાચ થોડો ઘણો વધ્યા હોય પૈસા, એ તો આગમન પડે રાખવાના, બધાને કોઈ અભળવાની કોઈ જરૂર નહીં. તમારો વ્યવહાર તો ચોખ્ખો જ છે, એમાં કોઈ જરૂર પેલું છે નહીં.
અહીંયા ગોકુળ આશ્રમના પૈસાની વાત નહીં, આ તો એક બીજી વાત છે, બરાબર છે? કારણ કે હવે ગોમમાં કોઈ હવે કોઈ કોમમાં આવા કોઈ કોમમાં આવતું નહીં, કોઈને ટેકો બેકો કરતું નહીં, બરાબર છે?
હા
એ મિટિંગ એના માટે રાખી છે.
એમ,
હું બધા ભાઈઓ ભેગા કરો.
હા
હવે મારે એક વાત કહેવી છે.
બધા ભાઈઓ ભેગા કરી વાત છે.
હું
હા તો ત્યાં ભેગા કરવા છે.
આજે જ તમે હું આજે લઈને આવો બધા, બધા કાળુજીને, પેલા ભગાભાઈને, અને તમે આવો.
હા હા
આવું તો શું ચાલતું હશે અહીંયા?
ના ના, ખાસ વાત હોય તો વળી ભેગા થઈને કોઈક નિકાલ કરવો પડે.
તો ગોમનો મોં મરવા પડ્યો હોય તો શું કરવાનું કહો?
ના એ તો પછી આપણે ભાઈએ ભેગા થઈને નિકાલ લાવવો પડે ભાઈ.
હે નિકાલ આવું ભાઈ કે ના આવો ભાઈ?
હમ
તમે આવો ઘેર મારા,
હા હા હા, તો અર્જન્ટની જરૂર નહીં, હાલ તાત્કાલિકની જરૂર નહીં.
હો. તમે ત્યાં ખાઈ પીને શાંતિથી આવો, અને જેટલું બને એટલું ઝડપી આવજો પાછું.
હા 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 હો
શું કીધું? ફટાફટ વાર ના કરતા પાછા,
ના વાર થાય લ્યા. આવા કોમમાં તો હું એક દાડો બહાર જવાનું હોય તો પડી મેલું કે.
આપણા ટાઈમ નહીં.
હા નક્કી આમ તું હજી ઘેર પહોંચ્યો નહીં હોય ને બધાને પકડીને લઈને આવું રહો.
હા હું પણ હવે બગડ્યા છો પાછા તમે, કોઈના કશા કોમો આવતા નહીં હો.
તું ચિંતા ના કરી, પણ આવું.
આવો હવે ઊભા તો થતા નહીં, બે અહીંયા છો.
લે હેડ, હવે ખાવાય નહીં રહ્યું હેડજી. ખબર હું બધાને લઈ અને સીધો તારા ઘેર આવું કીધું છું.
હા તાવજી બાવજી મોય આવતા આવો પાછા.
બધાને આવું.
હા એમ મારા હવે જા, હવે માટકા થઈ ગયા છે, કોમો આવતું નહીં. હવે મીટિંગ કરવા ખબર પડે, અમે ધૂળ કાઢી નાખું. આવા જો.
ક્યાં ભગાભાઈ,
હા,
ક્યાં ભગાભાઈ સી તો ખરી હાજર હો ભાઈ.
બોલો બોલો.
હું શું કહું છું, આપણે લાલભાઈ રહ્યા ને એના ઘરે મીટિંગ રાખી છે આપણા ભાઈએ ભાઈઓની.
હા, ઓય, મીટિંગ રાખી એમ?
હોય તે તમે ખટકે લાલાભાઈને ઘરે તમે હાજર થઈ દો.
હા, સારું, હું આ પેશન સાર પોકાઈને આવું તરત જ.
પેશન સ્વરૂપ સાર પૂરો તમે પછી મોડા કરજો. મોટો મોટો હાલ ખાલી પાથરો ફાટેલી પડી હોય નાહી દોરી અને તમે ખટકે આવજો. મારે બીજાને કહેવા જવાનું છે એટલે.
સારું સારું, હું હાલ જ જાઉં, સાર નાખીને આવું.
લાલાભાઈ ઘેર હોય નક્કી કીધેલું છે પાછું, આયા વગર ના રહેતા.
હા, નક્કી નક્કી આવું. સારું, હાલ જ આવું, સાર પૂરો કરીને તો.
હોય બધા ભાઈઓને ભેગું થવાનું છે.
સારું,
કોઈ કરજણ કોઈક મીટિંગ થાય એટલે તમે આયા વગર રહેતા નહીં.
હા, નક્કી આવીશ.
હાર
હા.
હારું હટ હટ આવે તો બધા ભાઈઓને ભેગા ભાઈ કહી દીધું ભાઈ. વાહ વાહ, લાલાભાઈ તમે ઘરે મીટિંગ રાખી છે ને. હવે કાળુભાઈને કહું, કાળુભાઈમાં આપણે ટ્રેક્ટર લઈને શીડવા જતો રહેશે. હવે ના જો હોય ને ઘેર હોય તો સારું, ઘેર હોય તો કહી આવું કે ભાઈ લાલભાઈ ઘેર મિટિંગ રાખી છે. આપણે એના બાબત ખબર ના હોય કે મિટિંગ છે કોમની તો આપણે અર્જન લાલાભાઈ હાલ મારા ઘેર આવ્યા અને કીધું કે અર્જન મિટિંગ છે. હવે કાળુભાઈ ઘેર જવા દે. હાજી
હા હો, મારું બધું ઓઇલ ટકે બહુ હો. કેટલું ટક્યું છે. આ પેકિંગ જતું રહ્યું ને એટલે ઓઇલ બધું બહાર નીકળી જાય છે. બધું પેકિંગ તૂટી ગયું છે. બધું ઓઇલ કેટલું ફેંકે પાછું, એટલે બધે પેકણું ઓઇલ ઉડ્યા, બધે એવું બગડ્યું છે. હેલાર ઓઇલનું કમ્પ્લીટ કરી અને હેલાર પછી જ ભાડે આલવું છે, એમને નહીં આલવું. ખોટું મશીન બગડે કે ઓઇલ ખાલી થઈ જાય, બધું મશીન બગડે કે. તારી હું શાંતિથી રિપેરિંગ સર્વિસ કરાવી નાખું, રબર બબર બદલાઈ દઉં, પટ્ટા બદલાઈ નાખું અને પછી આલું. આ બેરિંગે આખી જતી રહી હે, બેરિંગે નખાઈ નાખું, ચકચકાટ કરાવી નાખું ને પછી શાંતિ. એક વરસ સુધી પછી જોવું નહીં પડે, પછી કમ્પ્લીટ હેડી જાય ચકચકાટ. આ તો જોમ થઈ ગઈ આખી બેરિંગ ને બેરિંગ ને ઓઇલ નું રબર.
કાળુજી, તમારો તો છો હાથ ખાલો નવરો રૂપિયા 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 છો મેલશો શીખર.
હો આ મશીન થોડુંક બગડ્યું હતું એટલે સર્વિસ કરાવવા આલવું છે.
તમારે તો સોમાં અમે બંધ રહેતું નહીં. હવે આ તમારે ટ્રેક્ટરે બંધ રહે કે આ મશીન બંધ રહે? અમારે તો 4 વીઘા એડામાં આવ્યા હતા, વરસાદ પડ્યો, બધા બોલાઈ ગયા. એટલે તમારે તો જમણી હોય નવરા રૂપિયા રૂપિયા જ છે.
એ તો મહેનત કરતે આવડવું જોઈએ.
મહેનત તો બરોબર છે. હવે તમે તમારે આવડ આવડી ને તમે આ મશીન લાવ્યા, બરોબર છે. અમારે વળી આવડ ઓછી હતી, ખેતીવાડી એકલા રહ્યા. હું શું કહું છું, આપણે લાલભાઈ રહ્યા ને, એને ઘેર મિટિંગ રાખી છે
હા હા, ઓહો,
અર્જન્ટ
અર્જન્ટ પાછી?
Urgent meeting. મને કહેતા હતા કે ભાઈ આપણા બધા ભાઈઓને તમે રમાજી કિયા હો તે અર્જન્ટ મિટિંગ છે અને ફરજિયાત બધાને આવવાનું છે.
યાર મારે હાલ જ ટ્રેક્ટર લઈને શેડવા જવાનું છે, ફોન આવી રહ્યો.
મને ખબર હતી બધા બધા હા પાડશે, પણ આ કાળુભાઈ એકલો હા નહીં પાડે, એ મને 100%ની ખબર હતી.
યાર મારે કેવું છે, આટલા દાડા વરસાદ પડતો હતો અને હવે શું સીઝન ખુલી એટલે હવે શેડવાનું, હવે સીઝન પ્રમાણે શેડવું તો પડે ને લોકોનું.
વાત તારી હાચી છે. હું શું કહું ખબર છે, તું વ્યવહારનો હા છો, આપણા પૈસા પૈસા ઉઘરાણું બુઘરાણું નાખે ને તો ઉઘરાણું તું કમ્પ્લેટ હાલ દે, પણ હાજરી હાલવાનું તું ઓછું રાખે યાર. આ તો તારે મિટિંગમાં આવવું જ પડશે. મને શું કહેતા ખબર છે કે ખાસ ખાસ મિટિંગ છે એટલે તમે બધા ભાઈઓને કહેજો કે હાજરી હાલે.
પણ આ લાલભાઈ કાયમ છે ની મીટિંગો રાસ રાસ કરે છે યાર. આ
મને યાર ભાઈ ઉઘાડ પાડ્યો નહીં, પણ કે આપણે બધા ભાઈઓને સારા બદલે મિટિંગ છે.
યાર મારે એક વાળા પેલી ખેતરમાંથી શેડવાનું છે ને, એટલે એમને ઝાડ પૂંખવી છે ને એને ફોન આવે છે કે હાલ ને હાલ ટ્રેક્ટર લઈને આવો. હાલ હું આ ખાવા આવ્યો તો હવે ખાઈને પાછો જાઉં છું.
આ મિટિંગમાં તો કાળું ભાઈ નહીં કોઈ કલાક બે કલાક થઈ એ ઝાડ પૂંખવા વાળા ઝાડ પૂંખાઈ દેવા અને વાર રાખાવો કે ભાઈ કબૂતર ખાઈ ના જાય, અને પછી તાર ટ્રેક્ટર ખાઈ નાખજો છો વાર થાય કહો.
હા હળો આવું તો પછી શું કરું તાર, આવું હળો ઘર તો પેલા ફોન કરીને ઘડીક ના પાડું કે હું કલાક પછી આવું તો પછી થોડુંક દે એમ કે.
હે તમે ખટકા આવજો, હું ખાવાય નહીં રહ્યો. હું રોટલા થતા હતા અને ભાઈ લાલભાઈ આવ્યા
હા હા વાંધો ને આવું હળો.
તો કે બધા ભાઈને તમે ક્યાં આવો તો જો આ રોટલો ખાવા દેવો નહીં, અને બધાને એક એકને ઘેર કી આવ્યો, અને હવે હું રોટલા ખાઈને સીધો લાલભાઈ ઘેર આવું, તમે ઈધા આવો એ.
હા હારું હા હારું.
ઓકે હોય.
હા કોક લાલ ભાઈના કોક ડખો થયો હશે, તરત મીટિંગ ઊભી કરી નાખી છે. કોઈ કોમ ન્યાય સીઝન ખુલે અને અહીંયા મીટિંગો ખુલે છે. કોમ ધંધાના ટાઈમે કોમ તો કરવું પડે ને. હવે મેલો હળો કોમ તો હવે અડધો કલાક કલાક પછી જા હું, પણ મિટિંગમાં જવું પડશે ને પાછા ગોમમાં આખા ગોમમાં સંભળાવશી, પાછા આખા ગોમમાં સંભળાવશી કે કાળુજી તો આયા નહીં, બોલ કોમ કરે અમને કોમ ઊંચા આવતા જ નહીં કે. હા હળો.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.